રાજકોટ સેન્ટ્રલ જેલમાં 1200થી વધુ કેદીઓ કેદ છે, જ્યાંથી વારંવાર મોબાઈલ જેવી પ્રતિબંધિત વસ્તુઓ મળી આવે છે. ફરી એકવાર રાજકોટ સેન્ટ્રલ જેલ આ જ કારણોસર ફરી એકવાર વિવાદમાં સપડાઈ છે. એક કાચા કામના કેદી પાસેથી 2 મોબાઈલ, 1 ચાર્જર અને 1 મેમરી કાર્ડ મળી આવતા જેલની સુરક્ષાને લઈને અનેક સવાલો ખડા થયા છે. મોબાઈલ મળતાની સાથે જ પ્રદ્યુમનનગર પોલીસે ફરિયાદ દાખલ કરી છે.
લોકલ ઝડતી સ્કોડ જે જેલની હોય છે એનું આકસ્મિક ચેકિંગ કરતા એક કાચા કામનો કેદી છે નરેશ ઉત્તમ સુખવાસી, એના કબજામાંથી બે મોબાઈલ અને ચાર્જર મળેલ છે. જે અનુસંધાને ગઈકાલે પ્રનગર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ છે અને હાલ તપાસ ઝાલા સાહેબ પીએસઆઈ કરી રહ્યા છે.
રાજકોટ સેન્ટ્રલ જેલમાંથી મોબાઈલ મળવાની આ છેલ્લા 10 દિવસમાં બનેલી આ બીજી ઘટના છે, જેમાં 5 મોબાઈલ અને એક છરી કબજે કરવામાં આવ્યા છે. આ તમામ મામલે જેલ સત્તાધીશો ફરિયાદ તો કરે છે, પરંતુ મોબાઈલ ક્યાંથી આવ્યા, કેમ લાવવામાં આવ્યા અને તેનો ઉપયોગ શેના માટે થયો તે અંગે હજુ સુધી કોઈ તપાસ થઈ શકી નથી. થોડા દિવસો પહેલા જ ગોંડલ તાલુકામાંથી 2 મોબાઈલ સાથે નરસાત હાલતમાં 2 કેદીઓ મળી આવ્યા હતા.
મોબાઈલ મળે છે એમાં સૌપ્રથમ તો જો આઈએમઈઆઈ નંબર જોઈ શકાય તેમ હોય તો એના આધારે અમે ડીસીબી શાખા દ્વારા કોલ ડિટેલ માટે મોકલી આપીએ છીએ અને ત્યારબાદ કોલ ડિટેલ આવ્યા બાદ એનું વિશ્લેષણ કરીને જેની સાથે જેને કોન્ટેક્ટ કરેલા હોય એ તમામની હકીકત મેળવીને આ કામની તપાસ આગળ વધે છે.
રાજકોટ સેન્ટ્રલ જેલમાં કેટલાક ખૂનખાર અને પાકિસ્તાની કેદીઓ પણ છે. જેલમાંથી મોબાઈલ મળી આવવાની વધતી જતી ઘટનાએ સુરક્ષાને લઈને અનેક સવાલો સર્જ્યા છે. વારંવાર જેલમાંથી મોબાઈલ મળી આવવા એ વાત તરફ નિર્દેશ કરે છે કે કેદી સાથે જેલ પોલીસ સ્ટાફના અંદરના જ કોઈ માણસની સંડોવણી છે. જેલ સત્તાધીશો આવી ઘટનાને ભલે હળવાશથી લેતા હોય, પરંતુ જો વહેલી તકે આ પ્રવૃત્તિને અટકાવવામાં નહીં આવે તો આફતને ટાળવી અઘરી થઈ પડશે. કેમેરામેન ઘનશ્યામ કાચા સાથે પરાક્રમસિંહ જાડેજા, VTV, Rajkot.